Hello guys, Vani and familyમાં તમારા બધાનું સ્વાગત છે. તમે જઈ રહ્યા છે જસદણ પાસે એક સરસ નાનું ગામ છે, મહાદેવજીનું મંદિર છે, ત્યાં દર્શન કરવા. તમને આગળ આગળ દેખાડતા જઈ. તમે ગોંડલ ચોકડીએ પહોંચી ગયા છીએ. ગોંડલ ચોકડી આવી ગઈ સામેના રોડ ઉપર. આપણે કઈ બાજુ જવાનું? કયું ગામ છે?
મદાવા.
મદાવા. જસદણ પાસે મદાવા ગામમાં આવ્યું છે, ત્યાં અમે જાય છીએ. તડકો નથી આજ જરાય, વાદળિયું વાતાવરણ છે. તો અમને થયું કે ચાલો દર્શન કરતા આવી. રસ્તા પર કોઈ જ નથી, બધાને તડકો લાગે એટલા માટે ટ્રાફિક ઓછો છે. આજે સન્ડે છે તોય. ઓલો રોડ લઈ લેવાય ને જે હાલતો તો તમે પછી આમ બહુ એમ લ્યો.
હમ હમ
આમાં અનિલનો
અડી જાય છે ગાડી.
સ્પીડ બ્રેકર છે એટલે મોટું, એટલા માટે તો.
હમ હમ એટલા બધા બેઠા હોય ને.
હા, એટલે પાછી ગાડી અડી જાય. સ્પીડ બ્રેકર મોટું છે એ બાજુ. ખુશ આવ્યો છે.
પણ હવે આગળ ઘરના ભાઈ મારા શું મોઢા દેખાડે છે?
તને દેખાડો, નાળિયેરની ખેતી છે અહીંયા આખી વંડી વાળેલી છે, કઈ દેખાતું નથી. આ તડકો સાવ ઓછો છે, વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે. હવે પાછો તડકો આવ્યો છે, વાદળિયું થઈ ગયું છે.
આરકે વાળાનું પ્લોટિંગ થાય.
આ બધે ફાર્મ હાઉસ છે, જેનું ખેતર છે ત્યાં. અત્યારે ખેતરમાં કઈ વાવેલું છે નહીં, કઈ ખાલા પ્લોટ પડ્યા છે, ખાલી પ્લોટ. ગૌશાળા હતી. આવો કંઈક નજારો છે ભાઈ ગામડાનો. વાડિયું, ખેતર વચ્ચે ફાર્મ હાઉસ હોય તો રહેવાની પણ મજા આવે.
મેં એક વિડીયો જોયો ને, એમાં આમ આમ ચોરસ પેટી જેવું મોટું મોટું એ બધા બકરા ઘેટા અંદર.
આ ગામડાની આવી કંઈક શેરીયું છે જો, જૂનવાણી મકાન બધાય.
આ ગામનું નામ છે લીલી સાજડિયાળી.
જીલી સાજી યાળી રીલી.
લીલી લીલી.
તમારું આ આગળ આવે છે ઓફિસ કે અહીંયા?
હજી તો ઘણું આગું ભાઈ.
આગવું છે ભાઈ.
ને વિછિયાથી તો પછી તને સારંગપુર નજીક થાય ને. વિછિયા પછી તો સારંગપુર આવે.
સારંગપુર કેટલું થાય ને વિછિયાથી?
આમ રખાય આગળ, અહીંયા રખાય.
હા, રીતે છે.
નથી થતું ત્યાં, મારા હાથ આમ થોડું. આમાં ખાલી ડેશબોર્ડ જ દેખાય કે પછી દેખાય નહીં કઈ.
દેશ કેમ લઈ લેવા હતો તો
આમાં નાની નાની દુકાનો છે અહીંયા.
હા, બરોબર છો.
કબૂતરો
મંદિર મંદિર.
મંદિર છે ને
રામજી મંદિર છે આ.
પાછળ
બધે હું ફેરવા એક એક બાજુ રાખના ખાલી.
ન દેખાય તો ફેરવવું પડે. પાછળ બેઠા હોય તો સીન ન આવતા હોય તો ફેરવવું પડે. પેલા બધા પતરા ડેલા નાખતા ખબર?
મારે એવી ડેલી હતી વાણા બે બે તૂટી જાય એટલે ડબ્બાનું પતરું મરાવવાનું.
ઘરે આવીને કહું ને
આ કંઈક આવો જ રસ્તો છે. અહીંયા જો ઘેટા છે. અને અનિલને રોજ વિછિયા જવાનો હોય, ચોર્યાસી હો હો આવવાના હો જવાના એટલો થાય છે.
તમને તો મજા આવતી હશે ને કા?
અપડાઉન કરે.
ઓફિસેથી કેટલા વાગે નીકળો?
પાંચ વાગે
રાતે સાત સાડા સાતે નથી આવતા, સાત વાગે મોરલો બોલતો હોય ત્યારે
તો તારે ખાવા પીવાનું શું થાય છે કે કાંઈ નહીં?
કાંઈ ન હોય.
આખો દી ભૂખો હોય બિચારો. રાતે એક ટાઈમ જમે.
આપણા કાંઈ કઈ આપતી હતો નાસ્તો
લઈ જાય કોઈ નથી લઈ જતો.
સ્કૂટરમાં રાખી દેવાની,
સ્કૂટરમાં તો બાઇક લઈને જાય તો રાખવું ક્યાં?
ડીકીમાં રાખી દેવાની.
ને એમાં ડેકી ન હોય ને બાઇકમાં.
અને આ કાંઈક જમવાનું બધું
આ જેટલી ખેતીવાડી છે ને
હા,
આ બધી આવું પાણી આવે ને આ બધું ભરાઈ જાય, આખું ડૂબી જાય.
પવન ચક્કી ને સરસ નજારા છે.
તમને મજા આવતી હશે કા અહીંયા?
શું આવે હેરાન થાય.
રોડ તો સારા છે કે વાંધો નથી.
બાઇકમાં ખબર ન પડે.
હમ આ રસ્તા ઉપર ટ્રાફિક ઓછો હોય કે નહીં?
આ રસ્તા ઉપર સવાર સાંજ ટ્રાફિક હોય. હું આવું ને હું જાઉં ને ત્યારે બહુ ટ્રાફિક હોય.
હા હા, તો આજ ઓછો લાગે, આજે છે જ નહીં. માને એક એક બબે વાહન દેખાય છે.
રવિવારે કોણ જાય?
પણ ટાઈમ ન હોય ને, આ ટાઈમ નથી.
હમ
રાજકોટ નોકરીઓ કરતા હોય ને, અહીંથી જતા હોય ને.
હા, એટલે અપડાઉન અપડાઉન કરતા હોય જો. બધે પવન ચક્કી બહુ જ છે આ બાજુ. આ બધા ગામડાના બધા ફાર્મ હાઉસ છે, નાના નાના ઘર છે
આઈફોનની બેટરી ફટાફટ ઉતરી જાય, દીમાં બે વાર ચાર્જર હોય.
તમારે હે જ ઓછી એ ખબર કેટલી તમારે સિત્તેર ટકા જેટલી તમારે બેટરી છે ખાલી એમાં, એ
જૂનવાણ.
આઈફોન
બાટલા બાટલા
બદલાવી પડે તમારે.
એટલે જ નથી લેવું, બે નકરા ખર્ચા ન કરે એમાં.
બાટલાથી અગિયાર કિલોમીટર.
અને એ ત્રણ ચાર વર્ષ જૂનો, ત્રણ વર્ષ એ મિતુલ નો હતો, મિતુલ નો રાધા એ વાપર્યો, પછી એને આવ્યો.
એટલે આવું ઘણી નાખ્યો એમ.
હા, એટલે હવે મને
તને હમણાં પવન ચકીના ઢગલા કરતો ભાઈ.
જો અહીંયા અહીંયા
તો પવન ચક્કીના ઘરે જ જાવી છે.
જ્યાં બધા રળિયામનું જો કેવું સરસ ગામ છે. આડો રાખ ને, પણ મારે કાપ કાપમાં આમ આડો રાખ એમ કહું.
તો પણ તો આવા આવા શું કરે? નખરા હો તારા.
નખરા નહીં, એ મારા પર ફેરવવું પડે બધું સેટિંગ
કર નાખવાનો થોડો આવડતું
આવડે ભાઈ. ખોટે ખોટું લપ કરવી ને એમાં પાછા જો
આખે આખું બનાવીને મૂકી દેવાની. હે
ના રે ના. આવો કંઈક નજારો છે જો, સરસ જંગલમાં નીકળાવ એવું છે વાતાવરણ. બંને સાઈડ ઝાડવા.
બિપોરજોય વાવાઝોડું આવ્યું હતું ને ત્યારે આ ઝાડવું છે ને એ પડી ગયું હતું અને એક બેન અહીંયા ગુજરી ગયા હતા.
હા,
ઝાડવું એની માથે પડ્યું.
જો કેવો સરસ નજારો છે. આ ગામડામાં આપણે મોજ જોવાની મજા આવે. આ બે સાઈડ કમાન્ડ બાંધેલી હોય ઝાડવાની, એવી સરસ કુદરતી વાતાવરણ અને કુદરતી બધું છે, ડિઝાઇન કરેલી ભગવાને.
કમળાપુર ગામ આવ્યું.
કુદરતને કોઈ ન પહોંચી શકે ભાઈ. મંદિર આવી ગયું છે બધા
બસ હા હા, અમે ને ચક્કો ને બધા આવ્યા છે.
મહાદેવજીનું.
નથી મંદિરે આવતું સોમ જસદણ આગળ, જસદણ આગળ જો મંદિરે પહોંચ્યા. હા, એ નથી વિડીયો મૂકતો.
આવી જો જગ્યા છે, કંઈક નજારો આવો છે, આવું કંઈક લોકેશન છે. છોકરાઓ ક્રિકેટ રમે છે. મદાવેશ્વર છોકરાઓ ક્રિકેટની સરસ જગ્યા છે રમવામાં, પીચ ને એવું છે, ગ્રાઉન્ડ સરસ છે મોટું. લઈ લીધો ત્યાંથી
આમ આખું આવો ને
આવી ગયું.
આ બુલેટ હતું, ચકડાનું એન્જિન આમ.
હા, એટલે તે શુક્રવાર ચડી જશે.
રોજ આવે અહીંયા.
અનિલ રોજ અહીં દર્શન કરવા આવે છે, ઓફિસે આવે એટલે.
ત્યારે હવાર આવો.
તૈયારી.
બરોબર. હા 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 હા, ના ના, જવાય તો. હા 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 હા, બરોબર. હા, અમારા વાણીબેને દસ તારીખે જ ખુલે છે. વાણી દસ તારીખે સ્કૂલ ખુલે છે. હમ હા, સૂર્યનારાયણની બાજુમાં જ પવનચક્કી. નજારો જો કુદરતનો કેવો સરસ છે. આવું પાછળનું બેકગ્રાઉન્ડ છે. હાઈટ ઉપર મંદિર છે. એકસો અગિયાર પગથિયા છે. આ મંદિરનો પાછળનો ભાગ છે આખો. આવું લોકેશન છે. મને ત્યાં બહુ જ મજા આવી. માતાજી.
યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા.
બહુ સરસ જગ્યા છે અનિલ, thank you, મજા આવી ગઈ. આજનો વિડીયો કેવો લાગ્યો તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં, ગમે તો શેર કરજો. આવો કંઈક અમે સરસ મંદિરે આવીએ છીએ, દર્શન કરીએ છીએ. તમારા બધાને અમે બધા માટે પ્રાર્થના કરી છીએ, અમારા વ્યુઅર્સ માટે, બધાય માટે, તો બધાયનું સારું થાય, મહાદેવજી બધાયની રક્ષા કરે. બસ બીજું તો આપણે શું કે. અને તમને દેખાડ્યું લોકેશન આ ટાઈપનું છે કંઈક. તો બાય, ચાલો હવે નેક્સ્ટ ટાઈમ મળશું, જ્યારે પાછા ક્યાંક આગળ જાશું બીજે ક્યાંક ફરવા, ત્યાં તમને વિડીયો બનાવીને અને તમને બધાને લોકોને શેર કરશું. તો આજનો વિડીયો કેવો લાગ્યો હોય તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. બાય, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર.